Ahmedabad મહાનગરપાલિકા સંચાલિત tennis court પર DJ party યોજવાના મામલે વીડિયો વાયરલ થયા બાદ સામે આવી છે માહિતી. AMCની મંજૂરી વગર કોન્ટ્રાક્ટરે આ આયોજન કર્યું હતું. ટેન્ડરની શરતનો ભંગ કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. કોન્ટ્રાક્ટર આશિષ સોયાને આ મામલે નોટિસ પણ આપવામાં આવી છે. જવાબ આવ્યા બાદ દંડ કે પછી બ્લેકલિસ્ટ કરવાની કાર્યવાહી કરવામાં આવી શકે. ઉલ્લેખનીય છે કે એક તરફ વર્ષનો અંતના દિવસો આવી ગયા હતા અને ત્યારે DJ party યોજવામાં આવી હતી, તે પણ એએમસી સંચાલિત ટેનિસ કોર્ટની અંદર. ત્યારે આ મામલે રજૂઆત કરવામાં આવી હતી, જે બાદ આખો મામલો સામે આવ્યો છે. એએમસીએ પણ આ અંગે જવાબ આપ્યો છે કે કોઈ પણ જાતની જાણ એએમસીને કરવામાં નહોતી આવી આ DJ પાર્ટીને લઈને. ત્યારે હવે જે કોન્ટ્રાક્ટર છે તેના પર આ મુદ્દે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી શક્યતાઓ જોવાઈ રહી છે.
વિગત મળતા તુરંત જ કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા એની તપાસ કરવામાં આવી અને તપાસ કરતા આજે માલુમ પડ્યું છે કે રાત્રે 8થી 10:30 સુધી આ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. જીમ સંચાલક જે છે આશીષ સોયા, સમ્રાટ જીમ એના નામથી એજન્સી ચલાવે છે અને પીપીપી ધોરણે કોર્પોરેશન આપ્યું છે, એમના દ્વારા આનું આયોજન કરવામાં આવ્યું હતું. એમને પૂછપરછ કરતા કોઈ પણ પ્રકારની કોર્પોરેશનની મંજૂરી એમણે લીધી નથી. આ ઉપરાંત જે ટેન્ડર ક્લોઝ છે એમને જે ચલાવવા માટે આપ્યું છે એમાં પણ આવો કોઈ ક્લોઝ નથી, એટલે સંપૂર્ણપણે ગેરકાયદેસર રીતે એમણે આ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. એટલે અત્યારે સક્ષમ સત્તા દ્વારા એમને નોટિસ આપવામાં આવી છે, ખુલાસો પૂછવામાં આવ્યો છે અને આ બધું જ જાણ્યા બાદ એમને હેવી પેનલ્ટી અથવા તો બ્લેકલિસ્ટ સુધીની કાર્યવાહી કરવામાં આવશે એવું.